PTC D.EL.ED module જે છે અભ્યાસક્રમ અને વર્ગવ્યવહાર, તો એ મોડ્યુલના આપણે પ્રશ્નોત્તરી છે એ જોઈશું. હવે આ વિડીયોમાં આપણે કયા ટોપિક કવર કરીશું એ જોઈ લઈએ. તો પ્રથમ છે વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો છે, પછી છે વર્ગ વ્યવહાર શૈક્ષણિક ફલિતાર્થો છે, તેમજ શિક્ષકે લક્ષ્યમાં રાખવાની બાબતો છે. તો આ ત્રણ ટોપિક છે, તો એ ત્રણ ટોપિકની પ્રશ્નોત્તરી છે જોઈશું. મિત્રો, વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને આ ત્રણેય ટોપિક કમ્પ્લીટ પ્રશ્નોત્તરી છે તમને સમજાઈ જાય. હવે પ્રશ્ન નંબર 76 જોઈશું. વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો કેટલા છે? હવે વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો શું કીધું છે? વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો કહે તો જવાબ શું આવશે? 5 આવશે. શું આવશે મિત્રો? તો 5 આવશે. વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો 5 છે. 77 નંબર જોઈશું. વર્ગ વ્યવહાર નોંધવાના સોપાનો કયા કયા છે? વર્ગ વ્યવહાર નોંધવાના જે સોપાનો છે કયા કયા છે? તો જવાબ થશે 1 છે ઘટકો કંઠસ્થ કરવા. ઘટકો શું? કંઠસ્થ કરવા એટલે કે મોઢે કરવા. સમય, બીજા નંબરનું છે સમય, જેમાં 3 સેકન્ડનો ખ્યાલ રાખવો. સમય છે તો એમાં કેટલો? તો 3 સેકન્ડ છે તો એનો ખ્યાલ રાખવો. પછી ત્રીજું છે વર્ગના ઘટકોની સાંકળ બનાવવી. જે ઘટકો છે વર્ગ વ્યવહારના તે ઘટકોની શું સાંકળ બનાવવી. પછી 4 છે અવલોકન પત્રમાં નોંધ. પછી પાંચમો છે ઘટકોનું પૃથ્થકરણ અને અર્થઘટન. તો આ વર્ગ વ્યવહાર નોંધવાના જે સોપાનો છે તો એ જોયા, કેટલા છે? 5 છે, અને કયા કયા છે એ પણ જોયા. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. 78 નંબર જોઈશું. શિક્ષણના વર્ગ વ્યવહારમાં કેટલા સેકન્ડનો ખ્યાલ રાખી જે તે ઘટક નંબર નોંધવામાં આવે છે? શિક્ષણના વર્ગ વ્યવહારમાં કેટલા સેકન્ડ છે તે ખ્યાલ રાખીને જે તે ઘટક છે નોંધવામાં આવે છે, તો જવાબ થશે 3 સેકન્ડ. કેટલા? 3 સેકન્ડ. મિત્રો, આપણે જે આ પ્રશ્નો જે PTC D.EL.ED module આધારિત જે પ્રશ્નોત્તરી શ્રેણી શરૂ કરેલ છે, તો જે 2025 ડિસેમ્બરમાં જે TET 1 પરીક્ષા લેવાઈ હતી મિત્રો, તો આ સિરીઝમાંથી ઘણા પ્રશ્નો છે એ પૂછાઈ ગયા છે મિત્રો. તો ખાસ આ જે સિરીઝ છે તમને TET 1ની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. 79 નંબર છે, જો શિક્ષણના વર્ગ વ્યવહારમાં એક ઘટક વધુ સમય ચાલે તો? શિક્ષણનો જે વર્ગ વ્યવહાર છે તો એમાં એક ઘટક છે તો એ વધુ સમય ચાલે છે, તો શું કરવું?
તો જવાબ થશે તેના ક્રમનું પુનરાવર્તન કરવામાં આવે છે. તો એ જે ક્રમ છે તો એનું શું પુનરાવર્તન કરવામાં આવે છે, વારે વારે લેવામાં આવે છે, વારંવાર એનું પુનરાવર્તન કરાય છે. દાખલા તરીકે શિક્ષક 1 મિનિટ સુધી સતત કથન કરે તો ઘટક નંબર 5 20 વખત નોંધવો. શું છે? શિક્ષક છે તો 1 મિનિટ સુધી સતત કથન કરે છે તો ઘટક નંબર 5 છે એ 20 વખત શું નોંધવું. મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો. તમારે એક લાઈક અમને શું તો વધુ વિડીયો માટે પ્રેરણા પૂરી પાડે છે મિત્રો, જેથી કરીને ચેનલ પર જે વિડીયો અપલોડ થાય છે તો એને અવશ્ય લાઈક કરતા રહેજો. પ્રશ્નોત્તરી આધારિત જે TET 1 recorded course છે મિત્રો, તો એ ફક્ત 99 મંથલી સબસ્ક્રિપ્શન પ્લાનથી તમે શીખી શકો છો. 80 નંબર જોઈશું. VargVyavhar નોંધવા માટે સૌ પ્રથમ શું કરવામાં આવે છે? VargVyavhar છે તો એ નોંધવો છે તો એના માટે સૌપ્રથમ શું કરાય છે? તો જવાબ થશે VargVyavhar નોંધવા માટે સૌપ્રથમ ઘટકોની સાંકળ તૈયાર કરવામાં આવે છે. શું? તો ઘટકોની જે સાંકળ છે તૈયાર કરવામાં આવી છે અને તથા સાંકળની આગળ પાછળ અને સાંકળની આગળ પાછળ ઘટક નંબર 10 નોંધવામાં આવે છે. ઘટક નંબર 10 છે તો એ આગળ પાછળ નોંધવામાં આવે છે. મિત્રો, પ્રશ્ન આ રીતે પણ પૂછાઈ જાય તો જે સાંકળ, જે VargVyavhar માટે જે સાંકળ રચવામાં આવે છે તો કયો ઘટક છે તો એ આગળ પાછળ નોંધવામાં આવે છે, તો એ ઘટક નંબર કયો? 10 યાદ રાખો. આ પ્રશ્નો છે મિત્રો એક એક લાઇનમાંથી બનાવેલા પ્રશ્નો છે જે TET 1ની પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. 81 નંબર છે, VargVyavharના ઘટકોની સાંકળમાં VargVyavharના ઘટકોનો ચોક્કસ ક્રમ કેટલી સમય મર્યાદાને આધારે નોંધવામાં આવે છે? જે VargVyavharના ઘટકોની જે સાંકળ રચાય છે, રચવામાં આવે છે, તો એમાં જે VargVyavharના ઘટકોનો જે ચોક્કસ ક્રમ છે તો એ ચોક્કસ ક્રમ કેટલી સમય મર્યાદાને આધારે શું નોંધવામાં આવે છે, એની નોંધણી કરવામાં આવે છે. તો જવાબ થશે 3 સેકન્ડની સમય મર્યાદાને આધારે. મિત્રો, આવા પ્રશ્નો છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે જે TET 1ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવી સંભાવના છે. મિત્રો, તો આ જે ટોપિક છે અભ્યાસક્રમ અને VargVyavhar, તો એના વધુ વિડીયો તમારે જોવા હોય તો એ તમે પ્લેલિસ્ટમાં જે જઈને ત્યાંથી જોઈ શકો છો, અથવા તો અહીં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો.
82 નંબર જોઈશું, વર્ગ વ્યવહારની પ્રક્રિયા સતત ચાલતી હોવાથી, વર્ગ વ્યવહારની જે પ્રક્રિયા છે તો એ કેવી? સતત ચાલતી હોવાથી, તો જવાબ થશે વર્ગ વ્યવહારના ઘટકોની સાંકળ સળંગ દર્શાવવામાં આવે છે. જે સાંકળ છે એ સળંગ દર્શાવવામાં આવે છે. કેમ સળંગ દર્શાવવામાં આવે છે? તો વર્ગ વ્યવહારની જે પ્રક્રિયા છે એ સતત ચાલતી હોય છે, જેના કારણે એ વર્ગ વ્યવહારના ઘટકોની સાંકળ છે એ સળંગ દર્શાવવામાં આવે છે. 83 નંબર જોઈશું, અવલોકન પત્રકમાં નોંધ શેના આધારે કરવામાં આવે છે? જે અવલોકન પત્રક હોય છે તો એમાં જે નોંધ હોય છે એ કયા આધારે કરાય છે? તો જવાબ થશે બનાવોની સાંકળ. જે બનાવોની જે સાંકળ છે, જોડ છે, તો તેના આધારે શું અવલોકન પત્રકમાં નોંધ કરાય છે. 84 નંબર જોઈશું, અવલોકન પત્રકમાં કેટલા ઘટકોનો ક્રમ દર્શાવેલ હોય છે જેના પરથી દરેક ઘટકની કુલ સંખ્યા મળે છે? અવલોકન પત્રક છે તો એમાં કેટલા ઘટકોનો ક્રમ, કેટલા ઘટકો છે એનો ક્રમ દર્શાવેલો હોય છે જેના પરથી દરેક ઘટકની કુલ સંખ્યા મળે છે? તો જવાબ થશે 1થી 10 ઘટકોનો ક્રમ. કેટલા? તો અભ્યાસક્રમના જે 1થી 10 ઘટકો છે તો એનો ક્રમ દર્શાવેલો હોય છે. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને મળતી રહે. TET 1ની જે તૈયારી કરી રહેલા મિત્રો છે તેમના માટે આ સિરીઝ ખૂબ જ અગત્યની સાબિત થશે મિત્રો. કેમ કે તમે જોશો તો ડિસેમ્બર જે TET 1ની પરીક્ષા લેવાઈ ડિસેમ્બરમાં, તો જેમાં મોડ્યુલ જે છે PTC DElEdના તે ખૂબ જ ઉપયોગી રહ્યા છે. 85 નંબર છે, વર્ગ વ્યવહારના ઘટકોના ઘટક નંબર 10ની કુલ સંખ્યામાંથી એક માત્રા કેમ ઘટાડવામાં આવે છે? વર્ગ વ્યવહારના ઘટકોમાં ઘટક નંબર જે 10 છે એની કુલ સંખ્યામાંથી કેમ એક માત્રા છે એ ઘટાડવામાં આવે છે? તો જવાબ થશે કારણ કે જોડ બનાવવા માટે, કારણ કે શું? જોડ બનાવવા માટે સાંકળની આગળ પાછળ ઘટક નંબર 10 અગાઉથી જ નોંધવામાં આવે છે. તો કેમ એક માત્ર ઘટાડવાનું કારણ છે? તો જે જોડ બનાવવા માટે સાંકળની આગળ પાછળ ઘટક નંબર જે 10 છે એ અગાઉથી શું નોંધવામાં આવે છે તેના કારણે. 86 નંબર છે, વર્ગ વ્યવહારના ઘટકોનું પૃથ્થકરણ અને અર્થઘટન છે શેના આધારે કરાય છે? વર્ગ વ્યવહારના જે ઘટકોનું છે એ પૃથ્થકરણ અને અર્થઘટન જે કરવું છે તો એ શેના આધારે કરાય છે? તો જવાબ થશે અવલોકન પત્રકના આધારે. કોના આધારે? તો અવલોકન પત્રકના આધારે ઘટકોની નિશ્ચિત સંખ્યા મળે છે, તેના પરથી ગણતરીના આધારે. મિત્રો, તમારા મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો અને TET-1ની તૈયારી કરતા મિત્રોને પણ તમે મદદરૂપ બનજો. 87 નંબર છે, વર્ગ વ્યવહારના ઘટકોનું પૃથ્થકરણ અને અર્થઘટનથી શિક્ષકો માટે. જે વર્ગ વ્યવહારના ઘટકો છે તો એનું પૃથ્થકરણ અને અર્થઘટનથી શિક્ષકો માટે શું? તો જવાબ થશે અવલોકન પત્રકના માધ્યમથી, અવલોકન જે પત્રક છે એના માધ્યમથી મેળવેલ નિશ્ચિત સંખ્યાના ગણતરી આધારિત, મેળવેલ જે નિશ્ચિત સંખ્યાના ગણતરી આધારિત વર્ગ વ્યવહારના પૃથ્થકરણથી, વર્ગ વ્યવહારનું જે પૃથ્થકરણ છે એનાથી શિક્ષકોના વ્યવહાર અંગેના, શિક્ષકોનો જે વ્યવહાર છે તો એ અંગેના તારણો મેળવી શકાય છે. તો આજે પૃથ્થકરણ અને અર્થઘટન છે તો એનાથી શું થાય છે? શિક્ષકોનો વ્યવહાર અંગેના જે તારણો છે તે મેળવી શકાય છે. તેમજ વર્ગ વ્યવહાર અંગે માર્ગદર્શક સૂચનો આપી શકાય છે. વર્ગ વ્યવહાર અંગે શું? તો માર્ગદર્શક જે સૂચનો છે એ આપી શકાય છે. 88 નંબર છે, વર્ગ વ્યવહારના શૈક્ષણિક ફલિતાર્થો જણાવો. જે શૈક્ષણિક ફલિતાર્થો છે તો એ કયા કયા છે તો જાણીએ. જવાબ થશે 1, શિક્ષક વિદ્યાર્થીના વર્તન વ્યવહારને યોગ્ય વળાંક આપવા દિશા મળી રહે. શું થાય છે? તો વર્ગ વ્યવહારના જે શૈક્ષણિક ફલિતાર્થ આપણે જોઈએ તો શિક્ષક છે અને વિદ્યાર્થી છે તો એમના વચ્ચેના જે વર્તન વ્યવહારને શું યોગ્ય દિશા આપવા માટે, યોગ્ય વળાંક છે આપવા માટે દિશા મળી રહે છે. બીજું છે, શિક્ષકને આ અર્થઘટન પરથી પોતાના વર્તન વ્યવહારોનું મૂલ્યાંકન કરવાની તક મળે છે. તો શિક્ષક છે તો એમના આ જે અર્થઘટન જે પૃથ્થકરણ છે તો એના પરથી શું થાય છે? તો પોતાના જે વર્તન વ્યવહારો છે તો એનું મૂલ્યાંકન કરવાની એમને પણ તક મળી રહે છે. ત્રીજો છે, વિદ્યાર્થીને કેન્દ્રમાં રાખી તેની ક્રિયાશીલતાને ન્યાય આપી શકાય છે. વિદ્યાર્થી છે તો એને શું કેન્દ્રમાં રાખીને તેની જે ક્રિયાશીલતા છે તો એ ક્રિયાશીલતાને ન્યાય આપી શકાય છે. 4 નંબર જોઈશું, શિક્ષકની પ્રત્યક્ષ અને પરોક્ષ અસરના આધારે. શિક્ષકની જે પ્રત્યક્ષ છે અને પરોક્ષ છે તો એ અસરના આધારે તેની માત્રામાં યોગ્ય વધઘટ કરી શકાય છે. તેની માત્રામાં શું? તો યોગ્ય વધઘટ એટલે કે વધારો ઘટાડો કરી શકાય છે. 5 નંબર છે, વર્ગ વ્યવહારના અર્થઘટનથી શિક્ષણ કાર્ય જીવંત, રસપ્રદ અને ફળદાયી બનાવી શકાય છે.
વર્ગ વ્યવહારના જે અર્થઘટન છે એનાથી શું? તો શિક્ષણ કાર્યને જીવંત છે, રસપ્રદ છે અને ફળદાયી બનાવી શકાય છે. 6 નંબર જોઈશું, શિક્ષણની નૂતન પદ્ધતિઓ, એટલે કે શિક્ષણની જે વિવિધ નૂતન પદ્ધતિઓ છે એ સિવાય એની જે પ્રવિધિઓ છે અને પ્રયુક્તિઓનો યોગ્ય ઉપયોગ કરવાની તક મળે છે. શિક્ષણની જે નૂતન પદ્ધતિઓ છે, પ્રવિધિઓ છે અને પ્રયુક્તિઓ છે તો એનો શું યોગ્ય ઉપયોગ કરવાની તક મળી રહે છે. 7 નંબર જોઈશું, વર્ગ વ્યવહારના વિશ્લેષણ દ્વારા, વર્ગ વ્યવહાર છે તેનું શું? તો વિશ્લેષણ વડે વર્ગમાં સામાજિક વાતાવરણ ઊભું કરીને, વર્ગમાં કેવું વાતાવરણ? તો સામાજિક વાતાવરણ છે, તો એ સામાજિક વાતાવરણ ઊભું કરીને તંદુરસ્ત વલણો કેળવી શકાય છે. વલણો તો ખરા, પણ કેવા? તો તંદુરસ્ત વલણો છે એ કેળવી શકાતા હોય છે. 8 નંબર જોઈશું, વિદ્યાર્થીઓની અપેક્ષા અનુસાર, વિદ્યાર્થીઓની જે અપેક્ષા છે તો એ અનુસાર શિક્ષણ કાર્ય શક્ય બને છે. વિદ્યાર્થીઓની જે અપેક્ષા છે તો એ અનુસાર વિદ્યાર્થીઓને શું જે એમનો ઉદ્દેશ્ય છે વિદ્યાર્થીઓનો પોતાનો, તો એ અનુસાર છે શિક્ષણ કાર્ય શું તો શક્ય બને છે. 9 નંબર છે, શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે પારસ્પરિક સંબંધો વિકસાવી વર્ગનું વાતાવરણ સમૃદ્ધ બનાવી શકાય છે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના જે સંબંધો છે તો એ કેવા સંબંધોને યોગ્ય રીતે વિકસાવીને વર્ગનું વાતાવરણ કેવું તો સમૃદ્ધ બનાવી શકાય છે. 10 નંબર જોઈશું, માર્ગદર્શક સૂચનો કરી શકાય છે તેમજ વર્ગખંડમાં શિક્ષક દ્વારા થતા વર્તન વ્યવહારો અંગે સભાનતા કેળવી શકાય છે. જે માર્ગદર્શક સૂચનો છે એટલે કે જે સૂચનો કરવા જેવા જે સૂચનો છે એ કરી શકાય છે, તેમજ વર્ગખંડમાં શિક્ષક દ્વારા થતા જે વર્તન વ્યવહાર છે એ અંગે શું સભાનતા પણ કેળવી શકાય છે. 89 નંબર જોઈશું, વિદ્યાર્થીઓને કેવી વાણીમાં રજૂઆત સાંભળવી ગમે છે? વિદ્યાર્થીઓ છે તો એમને કેવી વાણીમાં રજૂઆત છે એ સાંભળવી ગમે છે? તો જવાબ થશે, વિદ્યાર્થીઓને પ્રેરણારૂપ બને તેવી સૌમ્ય, કેવી પ્રેરણારૂપ બને તેવી સૌમ્ય અને કર્ણપ્રિય વાણીમાં રજૂઆત સાંભળવી ગમે છે. વિદ્યાર્થીઓને પ્રેરણારૂપ બને તેમજ સૌમ્ય અને કર્ણપ્રિય એટલે કે કાનને પ્રિય હોય એવી વાણીમાં રજૂઆત જે છે એ સાંભળવી ગમે છે. 90 નંબર જોઈશું, શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષકે શું ધ્યાનમાં રાખવું જોઈએ? એક શિક્ષકે શિક્ષણ કાર્ય દરમિયાન, વર્ગ કાર્ય દરમિયાન શું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે? તો જવાબ થશે, શિક્ષકે વાણી સુશ્રાવ્ય, વિવેકપૂર્ણ, સુશ્રાવ્ય એટલે કે યોગ્ય રીતે સંભળાય એ રીતે, વિવેકપૂર્ણ, એ જ રીતે ઉચ્ચાર શુદ્ધ, કેવું? તો ઉચ્ચાર શુદ્ધ અને યોગ્ય આરોહ અવરોહ સાથે, યોગ્ય કેવું શું? તો આરોહ અવરોહ સાથે વ્યક્ત કરવાથી વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્યમાં તન્મય બને છે. શિક્ષણ કાર્યમાં કેવા તન્મય બને છે, એટલે કે તત્પર બને છે. શિક્ષકે પોતાનું વર્તન પણ સંસ્કારી અને પ્રેમપૂર્વક રાખવું. શિક્ષકે શું કરવું જોઈએ? પોતાનું વર્તન પણ કેવું? સંસ્કારી અને પ્રેમપૂર્ણ રાખવું, જેથી વિદ્યાર્થીઓને તેમના જીવનમાં સદગુણ આચરણની પ્રેરણા મળે છે. તો વિદ્યાર્થીઓ છે એ શું કરશે? અનુકરણ કરે છે. જેથી શિક્ષકે પણ શું કરવું જોઈએ? એમનું વર્તન છે એ સંસ્કારી અને પ્રેમપૂર્ણ રાખવું જરૂરી છે. 91 નંબર જોઈશું. શિક્ષકે વર્ગીકરણના ઘટકોમાં એવા ઘટકોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. જે ઘટકો છે એના વર્ગીકરણમાં કેવા ઘટકોનો ઉપયોગ વધારે કરવો જોઈએ? તો જવાબ થશે પરોક્ષ અસરવાળા ઘટકોનો. તો પરોક્ષ અસરવાળા ઘટકોનો ઉપયોગ વધારે કરવો જોઈએ. મિત્રો, આવો પ્રશ્ન છે TET-1ની પરીક્ષામાં પૂછાઈ શકે છે. 92 નંબર છે, શિક્ષકે વર્ગ શિક્ષણ કાર્ય પહેલાં, શિક્ષકે શું? તો વર્ગ શિક્ષણ કાર્ય પહેલાં, તો જવાબ થશે વિષય કે એકમની સંપૂર્ણ પૂર્વ તૈયારી કરીને જ વર્ગમાં જવું. કરીને જ વર્ગમાં જવું જોઈએ. વિષય કે એકમ જે પણ ભણાવવાનો છે તો એની પૂર્વ તૈયારી આયોજન કરીને જ વર્ગમાં જવું જોઈએ. 93 નંબર છે, એક શિક્ષકે વર્ગ શિક્ષણ કાર્ય વખતે વર્ગખંડમાં પ્રવેશતા તો જવાબ થશે પ્રસન્નચિત્તે અને સસ્મિત મુખે વર્ગ વ્યવહાર શરૂ કરવો. તો એક શિક્ષકે શું કરવું જોઈએ? વર્ગખંડમાં પ્રવેશતા પ્રસન્નચિત્તે અને સસ્મિત મુખે વર્ગ વ્યવહાર શરૂ કરવો જોઈએ. 94 નંબર જોઈશું. શિક્ષકે બાળકોનું અભિવાદન કરી તેમની લાગણીઓને, તો જવાબ સપ્રેમ સ્વીકારવી જોઈએ. 95 નંબર છે, શિક્ષણ કાર્ય શરૂ કરતા પહેલાં શિક્ષકે, શિક્ષણ કાર્ય છે તો એ શરૂ કરતા પહેલાં શિક્ષકે છે તો જવાબ થશે શિક્ષણ કાર્ય માટે જરૂરી સ્વસ્થ વાતાવરણ સ્થાપી શિક્ષણ કાર્ય માટે વિદ્યાર્થીઓને માનસિક રીતે તૈયાર કરવા જોઈએ. વાતાવરણ છે કેવું? સ્વસ્થ સ્થાપી શિક્ષણ કાર્ય માટે વિદ્યાર્થીઓ છે તેમને ભણવા માટે માનસિક રીતે સૌપ્રથમ તો તૈયાર કરવા જોઈએ. 96 નંબર છે, શિક્ષકે વિદ્યાર્થીઓની કઈ બાબતોને ધ્યાનમાં લઈ શિક્ષણ કાર્ય કરવું જોઈએ? વિદ્યાર્થીઓની કઈ બાબતો છે તો એને ધ્યાનમાં રાખીને શિક્ષણ કાર્ય કરવું જોઈએ. તો જવાબ થશે વિદ્યાર્થીઓના વ્યક્તિગત તફાવતો છે એને ધ્યાનમાં લઈ શિક્ષણ કાર્ય કરવું જોઈએ. મિત્રો, આ પણ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની શકે છે.
97 નંબર જોઈશું, વર્ગ વ્યવહારમાં વિદ્યાર્થીઓ ઉત્સાહથી ભાગીદાર બને તે માટે શિક્ષકે, વર્ગ વ્યવહાર છે તો એમાં વિદ્યાર્થીઓ છે તો એ ઉત્સાહથી ભાગીદાર બને તે માટે શિક્ષકે, તો જવાબ થશે વર્ગ વ્યવહાર દરમિયાન હકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ કરવો. હકારાત્મક જે સુદૃઢકો છે તો એનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે વિદ્યાર્થીઓ છે તો વર્ગ વ્યવહારમાં ઉત્સાહથી ભાગીદાર બનશે. 98 છે, શિક્ષકે વિદ્યાર્થીઓને કેવી શૈલીમાં શીખવવું જોઈએ? તો જવાબ છે વિષય વસ્તુ પ્રત્યે રુચિ થાય. વિષય વસ્તુ જે છે એના પ્રત્યે શું રુચિ, રસ ઉત્પન્ન થાય તેવી રસપ્રદ અને સરળ શૈલીમાં શીખવવું જોઈએ. શિક્ષકે વિદ્યાર્થીઓને જે સરળમાં સરળ શૈલી છે, જે રીત છે એમાં શીખવવું જોઈએ અને રુચિ ઉત્પન્ન કરવી જોઈએ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, મિત્રો વર્તુળમાં વિડીયોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો. 99 નંબર જોઈશું, શિક્ષકે કઈ બાબતને ધ્યાનમાં લઈને શિક્ષણની વિવિધ પદ્ધતિઓ પસંદ કરી શિક્ષણ રસમય બનાવવું અને શૈક્ષણિક સાહિત્ય સાધનો છે એનો ઉપયોગ કરવો જોઈએ? તો શિક્ષકે કઈ બાબતો છે તો એને ધ્યાનમાં લઈને શિક્ષણની જે વિવિધ પદ્ધતિઓ છે એ પસંદ કરી શિક્ષણને કેવું તો રસમય અને શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. તો જવાબ થશે વિદ્યાર્થીઓની વયકક્ષા મુજબ. વિદ્યાર્થીઓ છે તો એમની જે વયકક્ષા છે તો એ મુજબ કરવું જોઈએ. પ્રશ્ન નંબર 100 જોઈશું કે શિક્ષકે શિક્ષણ કાર્ય દરમિયાન શું ન કરવું જોઈએ? શિક્ષણ કાર્ય દરમિયાન છે શિક્ષકે શું કરવું ન જોઈએ? તો જવાબ થશે વર્ગમાં વિદ્યાર્થીઓની ટીકા કે અપમાન ન કરવું. વિદ્યાર્થીઓની વર્ગમાં શું તો ટીકા કે અપમાન કરવું જોઈએ નહીં. વર્ગ વ્યવહારમાં શારીરિક શિક્ષાને સ્થાન ન આપવું. શારીરિક શિક્ષા એટલે કે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારનો દંડ કરવો જોઈએ નહીં, શારીરિક શિક્ષા કરવી જોઈએ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ સાથે પ્રેમપૂર્વક વ્યવહાર કરી મુક્ત અને સ્વયંશિસ્ત ઊભી કરવી. વિદ્યાર્થીઓ સાથે કેવું તો પ્રેમપૂર્વક વ્યવહાર શિક્ષકે કરવો જોઈએ અને મુક્ત અને સ્વયંશિસ્ત શિક્ષકે ઊભી કરવી જોઈએ.